zalod કેળવણી મંડળની કારોબારી સભ્ય માટેની ચૂંટણીમાં મતદાન યોજાયું. એક હજાર ઇઠ્યોતેર સભ્યોમાંથી આઠસો ને પિસ્તાળીસ સભ્યોએ સાત ઉમેદવારોમાંથી ત્રણ ઉમેદવારોને ચૂંટી કાઢ્યા. zalod કેળવણી મંડળમાં દર વર્ષે ફારિગ થતા કારોબારી સભ્ય માટે ચૂંટણી યોજાતી હોય છે. કેળવણી મંડળની ચૂંટણીમાં જે મતદાન કરનાર વ્યક્તિ કેળવણી મંડળનો સભાસદ હોવો જરૂરી હોય છે. આ વર્ષે રોટેશન મુજબ પાટીદાર સમાજના ત્રણ ફારિગ થતા સભ્યો માટે સાત ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. કુલ એક હજાર ઇઠ્યોતેરમાંથી આઠસો પિસ્તાળીસ કેળવણી મંડળના સભાસદો દ્વારા ત્રણ ઉમેદવારોને જીતાડવા માટે મતદાન યોજવામાં આવ્યું હતું, જે મતદાનની ટકાવારી ઓગણએંસી પોઈન્ટ છ ટકા થાય છે. ચૂંટણીનું કાઉન્ટિંગ પતી જતા ચૂંટણી અધિકારી પંકજ એસ પારીખ દ્વારા પાર્થ પટેલ પાંચસો છપ્પન મત, દિલીપ પટેલ ચારસો ત્રેસઠ મત અને પરેશ પંચાલને ચારસો ચૌદ મત મળતા વિજેતા જાહેર કરેલ હતા. ઉમેદવારની જીતને સમર્થકો દ્વારા ફૂલમાળા પહેરાવી તેમજ મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. આ ચૂંટણી દરમિયાન કેળવણી મંડળના અને સ્કૂલના શિક્ષકોએ સુંદર કામગીરી જોવા મળી હતી અને વિશેષમાં ગોવિંદ જોશીએ ચૂંટણી દરમિયાન સમગ્ર કામગીરીને સફળ રીતે નિભાવી હતી. Bureau report, Gujarat Crime News.
આજરોજ zalod કેળવણી મંડળની વાર્ષિક ત્રણ સભ્યો માટેની ચૂંટણી હતી. તેમાં કુલ સાત ઉમેદવારો હતા અને ટોટલ એક હજાર અઠ્યોતેર મતદારો પૈકી આઠસો ને પિસ્તાલીસ મતદાર મતદારોએ મતદાન કરેલું, જે પૈકી ત્રણ સભ્યો વિજેતા થયેલા. તેના નામ અનુક્રમે એક નંબર ઉપર પટેલ દિલીપભાઈ પાર્થ પાર્થ કિરણભાઈ પટેલ અને બીજા નંબરે દિલીપભાઈ ડાયાભાઈ પટેલ અને ત્રીજા નંબરે પરેશભાઈ લાલચંદભાઈ પંચાલને વિજેતા જાહેર કરીએ છીએ.
zalod કેળવણી મંડળની ચૂંટણીમાં મારો ત્રીજા ક્રમે વિજય થયો છે. zalod કેળવણી મંડળના તમામ સભાસદોનો તથા સામાન્ય જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. નામ મારું પરેશભાઈ પંચાલ.
zalod કેળવણી મંડળની ઇલેક્શનમાં મારો બીજા નંબરે વિજય થયો છે. આખી ઝાલોદની જનતાને, સભાસદોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપનું નામ?
પટેલ દિલીપકુમાર અમરભાઈ પટેલ.
મંડળની ચૂંટણીમાં મારો પ્રથમ નંબર પર વિજય થયો છે, તે બદલ હું સર્વે સભાસદોનું ખૂબ ખૂબ અભિનંદન.
આપનું નામ?
મારું નામ પાર્થ કિરણભાઈ પટેલ.